નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P R Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ મોરારી બાપુને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગંભીરા પુલ દુર્ઘટનામાં મોરારી બાપુએ સહાય જાહેર કરી. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ગંભીરા પુલ દુર્ઘટનામાં મૃતકોના પરિવારોને મોરારી બાપુએ સહાય જાહેર કરી છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મોરારી બાપુએ મૃતકોના પરિવારોને કુલ બે પોઈન્ટ પચીસ લાખની સહાય જાહેર કરી છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા મોરારી બાપુએ દરેક મૃતકોના પરિવારને પંદર હજાર રૂપિયાની સહાય જાહેર કરી છે. વધુમાં આપને જણાવી દઈએ કે રાશિ વડોદરા સ્થિત રામકથાના સોતા રાજુભાઈ દોશી મારફતે પરિવારો સુધી પહોંચાડવામાં આવશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.